પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં હવામાન વિભાગની આગાહી વચ્ચે ભારે પવન સાથે વરસાદનું આગમન થતાની સાથે જ વિસ્તારમાં અનેક નાની મોટી નુકસાનીઓ જોવા મળી હતી. ત્યારે રાધનપુરના નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા લગાવેલ લોખંડનું સાઇનબોર્ડ હોર્ડિંગ ધરાશાયી થયું હતું. જો કે સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા લગાવેલ હોર્ડિંગ બોર્ડ મજબૂત હોય છે, છતાં રાધનપુરમાં ભારે પવનની તીવ્રતાના કારણે આ બોર્ડ ધરાશાયી થવા પામ્યું હતું. રાધનપુરમાં ગાજવીજ વીજળીના કડાકા સાથે ભારે પવન ફૂંકાતા શહેરમાં રેતીની રજ જોવા મળ્યા હતા. તો સાથે જ ભારે પવનની તીવ્રતાના કારણે નેશનલ હાઈવે પર આવેલ લોખંડનું સાઇનબોર્ડ હોર્ડિંગ ધરાશાયી થયું હતું અને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા લગાવેલ હોર્ડિંગ બોર્ડ રસ્તા વચ્ચે પડ્યા હતા. જોકે રસ્તા પર ચાલી રહેલ વાહનમાં સદનસીબે કોઈને જાનહાનિ થયાના સમાચાર મળ્યા નથી અને રસ્તા પર આ હોર્ડિંગ પડતા હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આમ રાધનપુર ખાતે વરસાદી માહોલ વચ્ચે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા લગાવેલ હોર્ડિંગ હાઈવે પર પડતા હાઈવે પર વાહન વ્યવહાર અટવાયો હતો.